જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે માતાજીના મંદિરે આવી ગયો છે અને આજે આપણો સાસઠ કેવી વારો હતો, એટલા માટે કાલનો વ્લોગ નહોતો ઉતાર્યો. અને બાકી તો અત્યારે અહીંયા આપણે રાજ રાજભાઈની દુકાને આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે તો આપણે અહીંયા બાજુમાં સાસઠ કેવીની બાજુમાં ઘર હતું, તો ત્યાંથી આપણો મિત્ર માધુપુરથી આવ્યો છે.
હા.
તો અત્યારે એ અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યો છે અને હું પણ માતાજીના મંદિરે આવી ગયો છે. તો અત્યારે માતાજીના દર્શન કરીએ. તો અત્યારે તમે બધા મિત્રોએ માતાજીના દર્શન કરી લીધા છે અને અમે બંને મિત્રોએ પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે આજે રાતના વરસાદ આવી ગયો હતો, તો અત્યારે જો તમે બધા માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે તો જો આ ભભૂતિના જે આપણે અગરબત્તી ખોલતા હોય તેની ભભૂતિ આ બે ચોકીની અંદર પડે છે. તો અત્યારે તેમાં વરસાદના કારણે તેની અંદર પાણી આવી ગયું છે, ભરાઈ ગયું છે વરસાદને લીધે. રાતના વરસાદ હતો તો એ બધું અત્યારે સાફસૂફ કરવાનું છે. અને બાકી બીજું કામ તો તોરણ ચડાવી ગયું હતું માતાજીના મંદિરે, તો અત્યારે તે પણ તૂટી ગયું છે. અત્યારે જો હું આવ્યો તો મને ખબર પડી, જો વા નીચે પડ્યું છે, તમે જોઈ શકો છો. વાં લગાવવાનું છે, આ બાજુ તો કમ્પ્લીટ છે, તો અહીંથી ત્યાં લગાવવાનું છે, તો તે આગળ લગાવી દઈ. અને જે આપણે ભભૂતિની ચોકીઓ છે તે પણ કમ્પ્લીટ રીતે ખાલી કરીને વ્યવસ્થિત મૂકી દઈ. મંદિરની આગળ જે આપણે વંડી પડી ગયેલી છે, તો આજે વરસાદના કારણે થોડાકમાં થોડાક ભાગમાં જે આપણે મંદિરના ગ્રાઉન્ડની અંદર તો નથી થયું, પણ આજે પાણી આવી ગયું છે, તો તે પણ તમને બતાવું.
કામ કરવાનું છે તો ફટાફટ કામ કરી નાખીએ. તો અત્યારે જે તોરણ ફિટ કરવાનું હતું તે આપણે વ્યવસ્થિત રીતે ફિટ કરી દીધું છે. અને અત્યારે આપણે જે આપણે કાલે કામ હાલતું હતું આપણે રૂમનું, ત્યાં અત્યારે જઈએ છીએ, તો તે પણ તમને બતાડું. અને આજે તો કામ બંધ છે, કેમ કે આજે વરસાદ થઈ ગયો છે અને રેતી સારવાની હતી તો રેતી બહુ ભીની હતી એટલા માટે સરાજ નહીં, તો એટલા માટે આજે કામ બંધ રાખ્યું છે. તો કેમ કે રેતી સરાઈ ગયેલી થોડીક જ હતી અને આજે કમ્પ્લીટ સણતરનું કામ ઉપડી જાય. આજે કાલે ખુરશી કમ્પ્લીટ રીતે બાંધી દીધી છે. અને જો અહીંયા રેતી પડી છે આપણી, તો આ ભીની બહુ થઈ ગઈ છે. સો વાગ્યા સુધી વરસાદ હતો એટલા માટે બહુ પાણી હતું, એટલા માટે બંધ રાખ્યું છે આજે કામ. અને મારો ફોન આવી ગયો છે તો વાત કરી લઉં. બસ જો આગળ આવું ભાઈ, બસ મંદિરેથી જો આગળ ભાગ્યો છે, આગળ આવું. નહીં નહીં ઘેર જ આવું. એ એ તો અત્યારે તમે જોઈ શકો છો, જો આપણે ખુરશીના થર મારી દીધા છે, ચાર થર લગાવ્યા છે. અને આપણે આ લેન્ટર છે તેની ઉપર પણ એક થર લીધો છે અહીં, કેમ કે ભવિષ્યમાં પણ આગળ પાણી વધે તો અહીંયા આવે નહીં, કેમ કે અત્યારે એટલું પાણી થયું હતું આ વર્ષે, તો પછી કેમ કે એટલો એક થર મારી દીધો છે એટલે પછી આગળ બહુ સળે નહીં. અને હજી એક બે મિત્રોને પૂછી લઈ, બહુ ઊંચું કર્યું તો પછી બહુ ઊંચો થઈ જાય રૂમ એટલા માટે, પણ તોય પણ છતાં હજી હું પૂછી લઈ તો આ પાડશે તો હજી એક થર લગાવી દેશું, કેમ કે ભવિષ્યમાં જેમ બને તેમ ઊંચો રૂમ બને તેમ વધુ સારું. બાકી તો જો અત્યારે ભાઈનો ફોન આવ્યો તો આગળ, તો અત્યારે હવે ઘરે નીકળવાનું છે અને મંદિરે અત્યારે તો કંઈ કામ નથી. હું મંદિરેથી ઘરે આવી ગયો છે અને મમ્મી અત્યારે પાણી આવ્યું છે તો તે ભરે છે. અને પપ્પા કામથી junagadh ગયેલા છે તો એક વસ્તુ લેવા ગયા છે, તો હું તમને પપ્પા આવી જશે ત્યારે જણાવી કે આપણે શું વસ્તુ પપ્પા લેવા ગયા છે. ને આની પહેલાં પણ બે દી પહેલાં junagadh ગયા હતા તો તે ત્યારે વસ્તુ પસંદ કરવા ગયા હતા અને આજે વસ્તુ લઈને આવવાના છે. તો શું વસ્તુ લેવા ગયા છે એ તમને આગળ જણાવી દે વ્લોગમાં. અને તમે આગળનો વ્લોગ જોયો હોય છે તો તમને ખબર છે બે દી પહેલાંનો કે શું વસ્તુ આપણે લેવાની હતી. તો બાકી તો અત્યારે ઘરે આવી ગયો છે, મમ્મી અત્યારે પાણી ભરીને આવી ગયા છે. અને નાકરાથી મારા ફઈ અને મારા ફઈના છોકરાને આવ્યા છે. તો ફઈ છે તે અત્યારે મોટા પપ્પાને ત્યાં બેઠા છે અને ફઈનો છોકરો છે તે આપણા પરેશભાઈને ઘરે બેઠો છે, તો આપણે ત્યાં જઈએ. કાકાને ત્યાં આવી ગયો છે અને આપણા ફઈના છોકરા આવી ગયા છે. રામ રામ. આપણા કાકા બેઠા છે.
ટીવી ચાલુ છે. તો પરેશભાઈને તે પરેશભાઈ ને મારા પપ્પા તે વસ્તુ લેવા ગયા છે રિક્ષા લઈને. ઘડીક વાર બેસી લઈએ મહેમાન જોડે. હું અત્યારે કાકાને ઘેરે ફઈના છોકરા પખે થતો આવ્યો ને અત્યારે ફઈના છોકરો ને ફઈ છે તે આપણા સાહિલને ને ત્યાં જમવા બેઠા છે ને અત્યારે હું ઘેરે આવીને હું પણ હવે જમી. તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલી છે, પછી બટ ડુંગળી બટેટાનું શાક છે અને તેમાં દહીં નાખી ગયેલ છે અને બિયા મૂવી પણ ચાલુ છે અત્યારે. તો બાકી તો અત્યારે હું જમી લઉં અને મમ્મી અત્યારે કપડાં ધોઈ છે, જમી લઉં અને જમીને પછી હવે દુકાને નીકળશું. જય મા ખોડાલ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અત્યારે હું દુકાને આવી ગયો છે જમીને અને આપણા નવગણભાઈ પણ દુકાને આવી ગયા છે. તો અત્યારે આજે નવગણભાઈ કેમ ભણવા નથી ગયા? આજે બસ નથી આવી કેમ?
બસ નથી આવી.
વરસાદને લીધે.
હમ.
તો આજે તેને બસ નથી આવી કેમ કે મંદિરે તમે જોઈ છે જોયું તો આપણે પાણી હતું, તો આજે વરસાદને લીધે તે ભણવા નથી ગયા. અને બાકી તો અત્યારે હું દુકાને આવી ગયો છે અને ભાઈ અત્યારે ઘેરે ગયો છે. તો અત્યારે આપણે તો લાઈનો પણ ખેડૂત મિત્રોને આવી ગઈ છે, કેમ કે હવે વરસાદ ચાલુ થઈ ગયો, આ રીતે પડી છે. તો બંડલ થોડાક વ્યવસ્થિત મૂકવાના છે તો મૂકી દઉં. અને બાકી તો ગોપાલનો માલ આવ્યો છે, બધો નીચે પડ્યો છે, તો ખોખામાં વ્યવસ્થિત મૂકી દઉં. અને દુકાને માલ ઓછો ટીંગાડી ગયેલો છે, તો આપણે બધું આગળ વ્યવસ્થિત રીતે ફટાફટ કામ કરી નાખીએ. તો બાકી તો આગળ પપ્પાને આવી છે, અત્યારે bantwa પૂગી ગયા, આગળ કોલ કર્યો તમે. ચાલો અત્યારે કામ કરી નાખીએ.
તો અમે બાપુ ને બધા અત્યારે બેઠા છે અહીંયા દુકાને ને બસ આવે.
હું નાઈ લીધો, વરસાદ આવી ગયો છે જોરદાર અત્યારે. અને અત્યારે અમે નવગણભાઈ ને બધા દુકાને બેઠા છે, તે બાપુ પણ ભણીને આવી ગયા છે. તો આ બેઠા છે આમાં અને કેવલનો ભાઈ છે. તો અત્યારે હું બેઠો અને આપણે દુકાને લાઈનો જો આપણે વ્યવસ્થિત ગોઠવી દીધી છે, અહીં સુધી હતી તો આપણે વ્યવસ્થિત બધી ગોઠવી દીધી છે. અને બીજા બે ત્રણ ગારાવાળા બંડલ હતા તો એ આગળ બે બંડલ આવ્યા છે ને એક બંડલ ગારાવાળું હતું. તો વરસાદમાં ધોઈ અને હું પણ નાહી લીધો. તો અત્યારે વ્યવસ્થિત ત્યાં સુકાવવા મૂક્યા, ભીના છે તો પાણી આગળ પપ્પા આગળ આવશે પછી ઘરે નીકળીએ. ને અત્યારે હું સાવ ભીનો છે. તો અત્યારે વ્લોગ આપણે નવઘણભાઈ પણ શૂટ કર્યો હતો, તો બાકી તો કંઈ નહીં, તો આપણે ઘરે નીકળીએ અને નાહી નાખીએ. દુકાન આવ્યો છે તો આપણે સાસઠ ટીવી મિત્રોને ટિફિન દેવા જવાનું છે. તો અત્યારે આપણો સોહમભાઈ દુકાને આવી ગયા છે, તે આજે ધોરાજી ગયા હતા અને પપ્પા junagadh ગયા હતા. તો અત્યારે દુકાને પપ્પા બેઠા છે, તો આગળ ભાઈ આવી છે, પપ્પાને જમવા જવું છે. તો તો હું તો અત્યારે સાસઠ કેવીએ જાઉં. તો અત્યારે બાકી આપણે મંદિર પણ જશું, તો બન્યા રહીજો વ્લોગમાં. અને આપણે આજે પપ્પા શું વસ્તુ લેતા આવ્યા છે તે પણ બતાડી, એટલે એન્ડ સુધી બન્યા રહીજો. તો અત્યારે તો ટિફિન લઈ લીધું છે, ગાડીમાં છે. તો અત્યારે હવે સાસઠ કેવી આવ્યો હતો, તો અત્યારે મિત્રોએ જમી લીધું છે અને ટિફિન પણ પાછું બાંધી લીધું છે. તો અત્યારે હવે માતાજીના મંદિરે જઈએ, થતા જઈએ અને આપણે ત્યાં શું પરિસ્થિતિ છે, કેટલું પાણી છે તે બધું જોઈએ. કેવીથી હું અત્યારે માતાજીના મંદિરે આવી ગયો છે, તમે પાછળ જોઈ શકતા હો, તમને આગળ બતાડું. તો અત્યારે મંદિરે તો એટલા માટે આવ્યો કેમ કે પાણી રાતમાં આવે એમ છે. તો અત્યારે અહીંયા કચરા પેટીને આપણે પડ્યા છે અહીંયા સાવણા ને એવું બધું, તો તે સાચવીને મૂકી દઈએ, કેમ કે ત્રણ ફેરીથી પાણી આવ્યું ત્યારે સાવણા ને તે હું તણાઈ ગયું હતું અને કચરા પેટી છે તે પણ બાંધેલી નથી. તો એ બધું કામ કરતા જઈએ. અને અત્યારે મંદિરે લાઇટ બંધ છે, આગળ ચાલુ થાય તો આપણે પ્રયાસ કરીએ. અત્યારે મંદિરે લાઇટ તો છે, કડાની દાંડી છે તેના વડે મેઇન સ્વિચ બંધ કરીએ અને ચાલુ કરીએ પછી પેલા, કેમ કે ફ્યુઝ ચડાવવું પડે એમ છે લાઇટનું. તો અત્યારે તો મેઇન સ્વિચ બંધ કરી દી છે અને આપણે ફ્યુઝ અહીંયા ચડાવવાનું છે, ચડાવી દઈએ. ફ્યુઝ ચડાવી દીધો છે અને મેઇન ડીપી કરી દઈએ ચાલુ. તો અત્યારે મંદિરે જો લાઇટ ચાલુ થઈ ગઈ છે અને કૂતરું અંદર આવ્યું છે. રે મંદિરે લાઇટ ચાલુ કરી દીધી છે. અત્યારે માતાજીના મંદિરે બધું કામ કરી લીધું છે અને અત્યારે જો મંદિરની અંદર અત્યારે લાઇટ કમ્પ્લીટ ચાલુ છે અને આ ડૂમમાં અત્યારે બંધ છે. જો એક વાં લાઇટ ચાલુ છે માતાજીના મંદિરની અંદર છે, એક વાં છે રૂમ ઠામ વાસણો છે ત્યાં, અને આ ડૂમમાં અત્યારે લાઇટ બંધ છે માતાજીના મંદિરે, અને ગેટની આગળની પણ લાઇટ બંધ છે અત્યારે. તો તેમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, તો તે પણ વહેલાસર આપણે રિપેર કરી લઈશું. અને અત્યારે હવે ઘરે નીકળીએ ડાયરેક્ટ, જમવાનું બાકી છે તો ઘરે જઈએ. અત્યારે જમી લઉં અને જમીને પછી આપણે પપ્પા શું વસ્તુ લેતા આવ્યા છે તે પણ જણાવી દઉં. તો પહેલાં ચાલો ફટાફટ જમી લઈએ. સમય દસ થઈ ગયા છે અને અત્યારે હું તો જમી લીધો છે. તો જમીને અત્યારે હવે આપણે જવાનું છે આગળ તે તમને જણાવું. પણ પહેલાં તો હું તમને એ કહેવા માગું છું કે મિત્રો, તમને બ્લોગ તમને જોવા ગમતા હોય તો પૂરેપૂરા બ્લોગ જોવો. તમે બે અઢી મિનિટ જોઈને સ્કીપ કરી નાખોમાં, કેમ કે તમે જેટલું ઇમ્પ્રેશન મારી ઉપર બનાવી રાખશો એટલું હું તમને વધુ જણાવી. કેમ કે હું હજી કોક કોક જગ્યાએ કોક કોક કામ કરતો હોય ત્યાં હજી પૂરેપૂરો વ્લોગ નથી ઉતારી શકતો, કેમ કે ઓલમોસ્ટ તો હું તમને બતાડું છું પણ હજી નવો બહુ અનુભવ નથી એટલા માટે.
જાજુ ઇમ્પ્રેશન નથી બનાવી પાતો તમારા માટે, કેમ કે થોડોક હસી મજાક પણ હોવું જોઈએ. પણ બાકી તો મિત્રો હું જેટલો મારાથી થઈ શકે છે તેટલો વ્લોગિંગ કરું છું. તો બાકી જો અત્યારે હવે આપણે જવાનું છે તો આગળ જઈએ ને તમને શું વસ્તુ લેતા આવ્યા છે તે પણ બતાડી દઉં. તો ચાલો અત્યારે હવે ઘરેથી નીકળીએ, કેમ કે એ વસ્તુ ઘરે નથી. તો ચાલો આપણે અત્યારે જઈએ. માતાજીના મઢે આવ્યો હતો અને અત્યારે ટંકોરો તો નથી વગાડ્યો, કેમ કે અત્યારે રાતના દસ વાગી ગયા છે અત્યારે. તો અત્યારે તો જે હવે પપ્પા વસ્તુ લેતા આવ્યા છે તે બતાડું. આપણે જે લેબ છે તે બંધ છે એટલા માટે તે ચાલુ નથી કર્યો, કેમ કે અહીંથી પતરાવેથી પાણી વાયરમાં ઉતરે છે એટલા માટે તે લેબ અહીંયા મઢ માટે લેતા આવ્યા છે વસ્તુ આપણે. તો અત્યારે તમને બતાડવું છે. તો અત્યારે લાઇટ તો નથી પણ મોબાઈલની ફ્લેશ ચાલુ છે અત્યારે, તમે એ તો ખબર જ છે. તો અત્યારે જોઈ લો તમે વસ્તુ, આ વસ્તુ લેતા આવ્યા છે. તો તમે જોયું હશે માતાજીનું મંદિર છે માર્બલનું. તો આપણે સાવન માતાજી અને રેણા ઉપર અમારા સુરાપુરા બાપા છે, તેનું અહીંયા સ્થાપન કરવાનું છે. તો માતાજીને તેમાં આમાં બેસાડવાના છે. તો આ મંદિર એટલા માટે લેતા આવ્યા છે પપ્પા, મઠ માટે છે. તો આ મંદિર લેતા આવ્યા છે પપ્પા ત્રણ દિવસ પહેલાં, ત્યારે junagadh બુકિંગ કરી એવા જોઈએ એવા કમ્પ્લીટ. અને આજે લેવા જવાનું હતું. ડિઝાઇન છે ફરતી મસ્ત મજાની. અને બાકી તો આ રીતે છે અને ઉપર અંદર આ રીતે છે. નવરાત્રીના પહેલા દિવસે તો માતાજીનું થાપણ આમાં કરવાનું છે. પપ્પા અને અમારા ભુવાતા ગયા હતા અને આજે આજે ગયા હતા મારા પપ્પા ગયા હતા અને રમેશભાઈ, રાધેભાઈ, પરેશભાઈ અને બીજા બે ત્રણ મોટા પપ્પાના કાકા મોટા પપ્પાના છોકરા હતા. તો એ તે મિનિમમ ચારથી પાંચ પાંચથી છ જણા ગયા હતા. કેમ કે આ મંદિરનો વજન ઓછામાં ઓછો મારા પપ્પા આવીને જે આપણે દુકાનદાર હતા તેને પૂછ્યો હતો, તો મંદિરનો વજન ઓછામાં ઓછો આઠથી નવ મણ જેટલો હતો વજન. તો એટલા માટે તમને દેખાવમાં આપણે મને પણ દેખાવમાં પપ્પાએ જ્યારે ફોટો બતાડ્યો ત્યારે નોર્મલ લાગતું હતું, પણ અત્યારે મેં રૂબરૂ જ્યારે જોયું ને ત્યારે એમ થયું કે નહીં વજન હશે. અને આખે આખું માર્બલનું જ બની ગયેલું છે. તો તેમાં આ બધું જે છે તે આમાં ડિઝાઇન છે બનાવી ગયેલી. ઘાટની તો વધુ પૈસા તેના જ લીધા છે, બાકી માર્બલ તો સામાન્ય છે. જે આ બધું ઘાટ બનાવે છે, ડિઝાઇન જે આ રીતે બનાવી છે તે માર્બલની છે, તો એટલા માટે વધુ પૈસા એના જ લે છે. ફિટિંગ કરવાનું છે. અને આજનો વ્લોગ લાંબો થઈ ગયો છે, તો બાકી તો અત્યારે જો હવે ઘેરે જઈને આગળ વ્લોગ એડિટિંગ કરવાનો છે. તો મેં તો માતાજીના દર્શન કરી લીધા અને તમે બધા મિત્રોએ કરી લીધા. તો હવે નીકળીએ ઘરે અને ઘરે જઈને વ્લોગ એડિટિંગ કરવાનો છે, તો તે કામ કરી દઈએ ચાલુ. તો બાકી તો આજનો વ્લોગ હવે આપણે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલે, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દળાની.